બાળકોને વેફર ખવડાવતા માતા પિતા માટે એક લાલ કિસ્સો સામે આવ્યો છે તમામ માતા પિતા ખાસ ચેતી જજો સોશિયલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે જેમાં દસમા ધોરણના વિદ્યાર્થીનું વેફર ખાવાથી મોત થયું હોવાનું કહેવાય છે અમેરિકાના મેચ્યુસેટ્સમાં રહેતા હેરિસ વલોબા નામના ચૌદ વર્ષના છોકરાએ મસાલેદાર વેફર્સ ખાવાની ચેલેન્જમાં ભાગ લીધો હતો જેમાં વધુ પડતી મસાલેદાર વેફર ખાવાથી તેનું મૃત્યુ થયું હતું રિપોર્ટ અનુસાર હેરિસનું મૃત્યુ પહેલી સપ્ટેમ્બર બે હજાર તેવીસના રોજ થયું હતું એક ચિપ્સ મેન્યુફેક્ચરિંગ કંપની ટેન્ગી વેફર ખાવાની ચેલેન્જ કરી હતી જેમાં હેરિસે ભાગ લીધો હતો અને ઘણી બધી ટેન્ગી વેફર ખાવાથી મૃત્યુ પામ્યા તે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાંથી કેટલીક માહિતી સામે આવી છે જેમાં કહેવામાં આવ્યું છે કે પ્રથમ તો વેફર ખૂબ જ મશેલદાર હતી અને બીજું કે છોકરો જન્મથી જ હદીની બીમારીથી પીડિત હતો આ આ બે કારણોસર તેમનું મૃત્યુ થયું હતું અને કિસ્સામાં તબીબી પરીક્ષક કહે છે કે એટોપ્સીથી જાણવા મળ્યું છે કે હેરિસનું મૃત્યુ કાર્ડિયોપ્લમરી એસ્ટેસથી થયું હતું અને મોટા પ્રમાણમાં કેપ્સેસીન ધરાવતો ખોરાક લેવાથી તેના શરીરની ગરમી વધી હતી કેપ્સેસીન મરચાંને મસાલેદાર બનાવે છે જે શરીરમાં લોહીના પ્રવાહને અસર કરે છે તેથી હૃદય ઝડપથી ધબકે છે અને કાર્ડિયોલોજીસ્ટના મતે ની વધુ માત્રા હદીમાં દબાણ વધારી શકે છે જેનાથી ધમનીઓ પર દબાણ વધે છે અને હુમલો થઈ શકે છે આ ઘટના બાદ હવે હાર્ટ વાળા લોકો પણ મસાલેદાર ચિપ્સ ખાવાથી પરેશાન છે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે ને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે